માગો વીસ ને આપણે જય દ્વારકાધીશ મિત્રો અને ગુડ મોર્નિંગ. તમે જોઈ શકતા હશો કે અત્યારે મેં આપણે ગુડ મોર્નિંગ ક્યાં થઈ? તો કે ભૂકાન એક ધારિયામાં ભૂકાન જોરી ભરી છે આપણે. અને અત્યારે જો વાગવાની વાત કરીને તો 7 વાગ્યા. અત્યારે મેં 7 વાગીને બધું ફ્રી થઈ ગયા, કેમ કે આપણે ત્રીજી વાર નેદી છે. બાપ દીકરા કાલે સવાર ચાલુ કર્યું હતું, આજ સાંજે નેદાઈ જાહે કમ્પ્લીટ, કેમ કે ખડ જરાય હતું નહીં. અને હવે આપણે છે ને પાણી ચાલુ કરવાનું છે, એટલે આમ કીધું આજે સવારમાં થોડાક વહેલા વયા જાય ને તો નેદાઈ જાય, સાંજ થાય તો. હવે જાજુ રહ્યું નથી, અડધા વધારે તો નેદાઈ ગયું છે જોકે. અને હાલો આ ભૂકાન જોરી હજી મારે હુકવવી, માલને બધાને અંદર બાંધ્યા, દોયા, નાખ્યા, પાયા અને હવે આને ખૂકવી નાખું. જો માલને અંદર કમ્પ્લીટ અંદર બાંધી દીધા છે અને જો ખાવા માંડ્યા ને ધુવાડી કરી દીધી, એટલે શું છે માખી થોડીક ઓછી રહીએ. અને આપણો ફોદો લક્ષ્મો, એ લક્ષ્મા, ભૂકાન જોરી અહીં હુકવી દીધી છે. અને હવે હાલો હીરાવાનો જે બાકી છે ફટોફટ હીરાવી લઈએ અને પછી જવા દઈએ આપણે વાડીએ. અત્યારે વાગવામાં છે ને 12:30 જેવું થઈ ગયું છે અને આપણે છે ને વાડીએ નેદતા હતા, નેદીને આવી ગયા. અને તું કંઈક કે, હું કહેતી હતી? હાય હાય, ગીત ગાતા ઓલું આમણું જોઈને ગીત ગા, ઓલું ગીત ગાતી હતી ગા. વડે છે ગા. અને જો માં કંઈક કામ કરે. જય શ્રી કૃષ્ણ માં.
જય શ્રી કૃષ્ણ માં.
તો તમે આપણે છે ને આ બે દી video નહોતો આવ્યો, એમાં માએ ધૂંધરા કરી નાખ્યા. અને આ ગાદલામાં શું કરતા હતા કે નહીં કરતા પાછું?
ધોકાવું હવે આમ કરાવ ને તો.
આટલું બધું આ હે ને ગાદલું બહુ વજન વાળું છે નહીં, ઉપડે એમ નથી એક જણાથી. ફેરવી નાખો.
નથી ભારત પીરે તો તને બરકો શું કરવા?
લે એ લે, જો ઓલી ધોકાવે જો તો. એટલે ધૂળ ઉડી જાય. જો આ તડકો નીકળ્યો ને ત્યાં ગાદલા ને બધું હે ને મારે માએ હુકાવ્યું અને બાકી છે ને ધૂંધારા બે દિવસે ધૂંધારા કરતા તમારી માં. એટલે હે ને આ ગાદલા અહીંયા તો ગાદલું બહુ વજન વાળું ઉપાડો. આ કેટલા વર્ષ જૂનું છે એમાં?
મને થઈ ગયા આમાં વરસ.
એટલે હે ને આ બધા આ ઓલા નવા ગાદલા હે એ બધા હાવ ઝીણકા ને પોચા પોચા ને ઓછા વજન વાળા હે. બાકી આ હે ને બહુ વજન વાળા હે. હવે માં ઓલી લગાડે નહીં હો, જોજો.
બેન લાગી જાય બા. લાવ ગાડલા ધોકાવે.
જો આગળ માં ધોકાવે, જોજો હો. જોયું?
ધૂળ બૂળ છે નહીં બાબા.
ઉડે હે હો એમ તો થોડી થોડી. હા, અહીંયા આવતી રે. હા, એ ધૂળ ના ઉડે. જો હવારના હુકાય ને અત્યારે ધોકાવી નાખે ને તો ધૂળ બૂળ બધી નીકળી જાય.
ઉપસે ગાડલું અસર.
હે?
એ ઉપસે કોણ હુકાઈ હુકાવી ને એટલે.
હા. હું કડવું ટાળે મન ટળવા.
ભાઈને બરફ તો ખાઈ લે.
ખાઈ લઉં, ભૂખ લાગી ગઈ. હા, તે હાલો ખાઈ લઈ બીજું હું.
The next day.
માગો વીસ ને આપણે જય દ્વારકાધીશ મિત્રો અને ગુડ મોર્નિંગ. આજે આપણે છે ને ડાયરેક્ટ બીજા નેક્સ્ટ દિવસે મળ્યા છે, કેમ કે કાલે આપણે બપોર પછી નેદવાની થોડીક ભીડ પડી હતી ને સાંજે ગમે એમ કહીને પૂરું કરી લેવાનું હતું. આપણે છે 6:45 વાગે નેદવાનું પૂરું કર્યું અને ઘેર ગયા તો પછી મહેમાન હતા, એટલે કાલે આપણે વ્લોગ શૂટ કરવાની જરાય ટાઈમ જ ના મળ્યો. અને અત્યારે મેં જો વાગવામાં થયું 9:30 જેવું છે અને અત્યારે મેં અમે દવાના હરાડા કર્યા. આપણે આ રિક્ષામાં જે પરવા હતું ને સનેડામાં, એ અવાર પાછું આ બધું ફિટ કર્યું છે અને હવે હરાડા કરવાના છે. આ ફિટ બધું થઈ ગયું છે, અહીં પંપ પંપ ને બધી નળી બળ્યું જો હવે આનું વાવ આગળ લઈ જઈને ભરી અને બધું પેલા સાફ કરવું પડીએ, પછી ઉપડીએ, બાકી નકર તો ઉપડીએ નહીં આમ નામ તો હજી. લાલો હવે એ કરવાનું છે તો જવા દઈ વાડી વાવ આગળ. તો આપણે છે ને દવા છાંટવાનું આરંભ કર્યું અને કેમ કે આજે છે ને વરસાદનો આદર થોડોક વધારે જ હતો આમ જો. અને હું અત્યારે વાટું છું ખડ જો છે વાંથી અહીં તેનો હેઠો વાટ્યો અને અત્યારે આદર જો આમ બહુ થઈ ગયો ને, એટલે હવે છે ને આટલું આ ખડ વાટી લીધું ને થોડીક ભારી અધૂરી રહી, એને હવે છે ને ઘેર મૂકી આવું ને તો છાંટા બાટા છે ને આગળ આવે ને તો નડે નહીં, બાકીના કાંઈ ખડ છે ને ભીનું થઈ જાય ને તો પછી માલ ખાય નહીં. એટલે હાલો આ એક ભારીમાં મૂકી આવું ને પછી બીજું વાટું જો છાંટા નહીં આવે તો. જો મિત્રો આપણે છે ને માંડવીમાં હવે કંઈ ઘટે એમ છે નહીં, જોયું બાકા જીકી બોલાવી દીધી. જો ખડની ભારી અહીં પુગાડી લીધી ને તો છાંટા છે ને કોક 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 ચાલુ થઈ ગયા અને આ બાજુ તો બહુ છાંટા દેખાય છે. હજુ એવા અહીંયા પૂગે ને તો માંડવીને ગણ બહુ કરે. હવે જોઈ કેવા આવે અને પવન અત્યારે નીકળો ફૂલ ગાઈઝ, તમને સંભળાતું હું ઓછું હવે આમ જો દેખાય ફૂલ છાંટા જો પણ નેતા હતા થોડી થોડીને જાય છે. જો અહીંયા છે ને બાબાની એ થોડી થોડીને જાય છે કેમ કે છાંટા આવે ફૂલ જોયું વાહ ઓલા થોડી થોડીને જાય છે. અને જો આ સાઈડ આ પેટ્રોલ પંપ બાજુ જો બહુ છાંટા ચાલુ છે. આપણે અહીં પૂગે કે ના પૂગે શું થાય. આવ્યો આવ્યો વરહ વરહ વાલીડા વરહ. હાલો હવે આપણે અંદર વહી જાય નકર છે ને આપણે ભીંજાઈ જવા. મિત્રો જો ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો હે, આવો જો ખાલી અડધી કલાક રહી જાય ને તો ખેતરમાંથી હોપટ પાણી કાઢી દે. જો ફૂલ છાંટા પડે હો ભાઈ ભાઈ, વરહ વાલીડા વરહ, માંડવી ભારી હુકા દીધી હો, મેળ આવી ગયો. મસ્તીનું છે ને એક રેડું આવી ગયું છે અને રેડું આવી ગયા પછી જે માંડવીનો રૂપ હોય ને, ઓહો વાતું પૂરી. આમ જો આખી માંડવીનું આખું રૂપ આખું એટલી આમ બદલી ગયું ને ખાલી રેડું તો કેવું આવ્યું કે આમ ફરિયામાં પાણી થોડું થોડું હાલે ને એવું. આપણે જો કે અહીંયા છે ને ખેતરમાં એટલી ખબર ના પડે, બાકી આમ ફરિયામાં પાણી હાલે ને એવું રેડું. અને આમ જો માંડવીનું રૂપ કેવું થઈ જાય થોડાક છાંટા આવ્યા ભેગું તો જોરદાર. અત્યારે વાગવામાં એક છે અને બાપુ છે ને ઉપલી કટકીમાં એ ભાગ્ય હાથી હાંકતા હતા, બટ જો અહીંયા પૂરી ને એટલે વરસાદ આવી ગયો લગભગ હાલ છે, પણ બપોરે બપોરા કરી આવી. જો એમ આટલું આટલું ભીનું થઈ ગયું માથે મસ્તીનું, જો ટેફલીઓ ભાંગી જાય જોયું. એટલે હવે છે ને એક વાગ્યો એટલે બપોરે બપોરા કરી આવી અને બપોરા કરી અને પછી પાછા એ આવીએ, હાથી હાંકવાનું છે. એટલે હવે આપણે ત્યાં જોઈ દવાનું હવે હાવું તડકો થાય તેથી, બાકી કંઈ માંડવીમાં કંઈ છે નહીં દર્દ, એટલે ખોટી દવા શું સાઈટે રાખવી. તો હજી આપણે જો હે ને ઘેર આવીને બપોરા કરી લીધા અને ગામમાં તો જો કે છાંટા જ નહોતા, આપણે વાડીમાં નામી છાંટા આવી ગયા હતા અને અત્યારે જો અહીંયા છે ને છાંટા ચાલુ થઈ ગયા એમ જો.
જો નેવા ચાલુ થઈ ગયા, એવા છાંટા ચાલુ થઈ ગયા. હવે આજે જો કેવોક વરહે જોઈ, ઠાવકો વરહી જાય તો મેળ આવી જાય, બાકી નકર તો જોઈ હવે શું થાય. હાલો, વરસાદ છે ને નામી વરહી ગયો અને અત્યારે પાછો આપણે વાગવામાં 7 વાગી ગયા છે અને વરસાદ 3 વાગ્યાનો બંધ થઈ ગયો. જો આ ફરિયા બરિયા એટલી બધું છે ને સુકાઈ ગયું છે અને આપણે લખમાને દૂધો પાઈ લીધો છે અને જોઈ લ્યો એ લખમા, જો એનું પેટ ફૂલ થઈ ગયું, ગાયને ખાણ મૂકી દીધું, એ કમ્પ્લીટ થઈ ગયું. અને જો આ માખતા જો આ પૂંછડા આમને આમ ચાલુ રાખે ને ઠેકડા માર્યા રાખે. એટલે આપણે હે ને જો કે ધુવાડી તો દરરોજ કરીએ, પણ આપણે તો આજે કાલને પરમદી 2 દિવસથી તો આટલી હે ને આ ઘરમાં ને ઓહરીમાં ને એવી માખ આવી અને એવા મચ્છર. એટલે આપણે છે ને જો લીમડાની ધુવાડી કરવી, આપણે લીમડો લઈ આવ્યા અને ભૂકો લઈ આવ્યા, એ આપણે ધુવાડી કરવાની છે. ધુવાડી કરી નાખીને તો કંઈક માખ મચ્છર ઓછા થાય. મિત્રો, તો છે ને આપણે જો ધુવાડી કરીએ અને માથે છે ને લીમડો નાખી દીધો હોય, એટલે આ બધામાં ધુવાડા જાય ને એટલે માખી મચ્છર હોય ને તો એ બધું ભાગી જાય. આપણા રૂમમાં ને બધામાં છે ને જવા જાય, એટલે આ બધામાં છે ને માખ મચ્છર જે કંઈ હોય ને એ બધું ભાગી જાય. આજ બહુ માખ મચ્છર થઈ ગયા, પાછા છાંટા આવ્યા ને એટલે કે બહુ થયું. આ દેશી જુગાડ કહેવાય ગાઈસ લોક, આનાથી હે ને મચ્છરને બહુ ભાગે. બાકી ઓલા ઓલા ઊંટને હોય એનાથી 2 કલાક વયા જાય, બાકી પાછા વળી આવી જાય. મિત્રો, આખામાં ફૂલ ધુવાડો કરી દીધો છે, ધુવાડો ધુવાડો. હવે આમાં માખ મચ્છર શું રહીએ?